મહત્વના સમાચાર પર નજર કરીશું અને વાત Mehsana ની કે જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વધુ એક છબરડો સામે આવ્યો છે અને વિજાપુરના માલોસણ ગામમાં વોર્ડ નંબર 1માં છબરડો થયો, જ્યાં વોર્ડ નંબર 1ના બિનહરીફ સભ્યના ત્રણ બાળક હોવાનો ખુલાસો થયો છે. કોકિલાબેન લાલજી ઠાકોર બિનહરીફ ચૂંટાયા હતા અને ફોર્મ ભરતા સમયે કોકિલાબેને બે બાળકની માહિતી આપી હતી. ચૂંટણી બાદ સ્થાનિક નાગરિકે અરજી કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો છે અને તાલુકા વિકાસ અધિકારીએ તપાસ કરતા ભાંડો ફૂટ્યો અને ફોર્મ સ્વીકારતી વખતે તપાસ કેમ નથી થઈ તે હવે મોટો સવાલ છે. હવે કોકિલાબેનનું રાજીનામું લેવા દોડધામ શરૂ થઈ ચૂકી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા કમલેશ ફોનલાઈન પર જોડાયા છે. કમલેશ, વધુ એક છબરડો થયો કે જે બિનહરીફ ચૂંટાયા તેમના ત્રણ બાળકો સામે આવતા હવે નવો ભાંડો ફૂટ્યો છે અને હવે તે દિશામાં તપાસ પણ શરૂ થઈ, પરંતુ આ સવાલ થાય કે આ પહેલા કેમ ના ખુલાસો થયો? કમલેશ.
જે રીતે Mehsana માં સ્થાનિક સ્વરાજની જે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ અને જે 19 વર્ષ અને 8 મહિનાની એક યુવતીને સરપંચ બનાવી દેવાનો ગોટાળો બહાર આવ્યો હતો, હજુ આ વિવાદ સમ્યો નથી ત્યારે વિજાપુર તાલુકામાં માલોદ પંચાયતની ચૂંટણીમાં પણ છબરડો થયો હોવાની વિગતો સામે આવી છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે વોર્ડ છે, વોર્ડ નંબર 1ના સભ્ય ઠાકોર કોકિલાબેન લાલાજી કે જેમને બિનહરીફ વિજેતા જાહેર કરવા અને વિજેતા જાહેર થયા બાદ સ્થાનિક નાગરિકે અરજી કરી હતી કે કોકિલાબેને હકીકત છુપાવી અને તેમને 3 બાળકો હોવા છતાં તેઓ ચૂંટણીમાં ફોર્મ તેમણે ભર્યું હતું અને ત્યારબાદ તેઓ વિજેતા જાહેર થયા હતા. અને આ મામલે અરજી થતા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવી હતી અને તપાસ બાદ જાણવા મળ્યું છે કે કોકિલાબેનને 3 બાળકો છે. જોકે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે કોકિલાબેનને ફોર્મ ભરતી વખતે 2 બાળકોની વિગત આપી હતી કે તેમણે 3 બાળકોની વિગત લખી હતી. જો 3 બાળકોની વિગત લખી હોય તો ચૂંટણી પંચની ગંભીર ભૂલ ગણી શકાય. તો સાથે સાથે એ પણ સવાલ છે કે સ્થાનિક લેવલે જે એઆરઓને કામગીરી સોંપવામાં આવે છે અને જ્યારે ફોર્મ સ્વીકારવાની વાત હોય છે ત્યારે એ ચોક્કસપણે ધ્યાન રાખવાનું હોય છે કે જે ફોર્મ ભરનાર વ્યક્તિએ હકીકત સાચી આપી શકે કેમ, અને ત્યારબાદ જો આ પ્રકારની વિગતો ચકાસવામાં નથી આવતી તેને કારણે આ પ્રકારની ગંભીર ભૂલો સામે આવી રહી છે. Mehsana માં પણ 19 વર્ષ અને 8 મહિનાની યુવતી સરપંચ બની ગઈ હતી અને જ્યારે વિજાપુરમાં આ પ્રકારે એક મહિલા 3 બાળકો હોવા છતાં હવે સભ્ય બની ગયા છે. હવે તંત્ર તેમનું રાજીનામું લેવા માટે દોડધામ કરી રહ્યું છે. જોકે હજુ સુધી તેમનું રાજીનામું લેવામાં નથી આવ્યું, પરંતુ હાલ જે કાર્યવાહી છે ઇન પ્રોસેસમાં હોવાનું તાલુકા વિકાસ અધિકારી વિજાપુર દ્વારા જણાવવામાં આવ્યું છે. જી,
બિલકુલ કમલેશ, અને આગળ કયા પ્રકારની કાર્યવાહી થશે? રાજીનામું તો પાછું લેવામાં આવશે, રાજીનામું આપવામાં આવશે, પરંતુ ત્યારબાદ કોઈ કાર્યવાહી, કોઈ એક્શન્સ કાયદાકીય રીતે લેવાશે?
જે રીતે તાલુકા વિકાસ અધિકારી સાથે વાત કરવામાં આવી આ બાબતે અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે કે જો તેમણે સોગંદનામામાં 3 બાળકોને ઉલ્લેખ નહીં કર્યો હોય અને વિગત છુપાવી હશે અને ખોટું સોગંદનામું.
બિલકુલ બિલકુલ કમલેશ, આપ જોડાયેલા રહેશો આપણી સાથે. ગોવિંદભાઈ ચૌધરી ટીડીઓ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સર, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. પહેલા તો એ જ પ્રશ્ન કે જે રીતે આ સમગ્ર ભાંડો ફૂટ્યો છે, અને જે રીતે આ બિનહરીફ રીતે આ સભ્ય ચૂંટાઈ આવ્યા હતા, પરંતુ હવે જે સામે આવ્યું કે ત્રણ બાળકો હતા, તો શા માટે જ્યારે ફોર્મ ભર્યું તે દરમિયાન જ તપાસ ન થઈ એ સવાલ થાય છે.
હેલો, હું તાલુકા વિકાસ અધિકારી વાત કરું છું, જેબી ચૌધરી.
જી જી ચૌધરી સર. જી જી
મારી જોડે એની જે ગ્રામ પંચાયતનું ઇલેક્શન હોય છે ત્યારે આરઓ નિમેલા હોય છે અને આરઓ આખી પ્રોસેસ ચૂંટણી લગતી કરતા હોય છે.
બિલકુલ. અને
જ્યારે ઇલેક્શન પતી ગયું, ત્યારે એનું પરિણામ જાહેર થઈ ગયું, ત્યારે મારી ઓફિસમાં એક અરજી આવી કે અમને ત્રણ બાળકો હયાત બાળકો છે અને અમને ખોટી રીતે એમ કે ઉમેદવારી નોંધાવી હતી જે તે વખતે.
હમ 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 હમ
તો મારા તરફથી, મારી ઓફિસ તરફથી કાગળ લખવામાં આવ્યો અને જે એના જે જન્મના પ્રમાણપત્રો મંગાવી એની ખરાઈ કરવામાં આવી અને એની તપાસ હાલ પંચાયત અધિનિયમ હેઠળ 32 હેઠળ, કલમ 32 હેઠળ ચાલુ છે એની.
હમ હમ બિલકુલ. અને ચૌધરી સાહેબ, બીજો પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે જો તે રાજીનામું નથી આપતા તો કયા પ્રકારની એક્શન, કયા પ્રકારની કાર્યવાહી આગળ થઈ શકે?
પંચાયત અધિનિયમની કલમ 32 હેઠળ એમને, પંચાયત અધિનિયમની કલમ 30 3 ત હેઠળ એમને અક્ષમ સાબિત થાય છે સભ્યપદ ધારણ કરવા માટે, તો એ બેઠક ખાલી જાહેર કરવાની મને યોગ્ય સત્તાધિકારી અધિકારી તરીકે ખાલી બેઠક જાહેર કરીશ હું એમને આ એમની સુનાવણી થઈ હુકમ કર્યા બાદ.
હમ હમ બિલકુલ. અને સર, જે રીતે જે દરમિયાન ફોર્મ ભરવામાં આવ્યું હતું તે દરમિયાન તેમણે ત્રણ બાળક લખાયા હતા ફોર્મની અંદર કે પછી બે બાળક લખાયા હતા? અને જો ત્રણ બાળક લખાયા હતા તો તે દરમિયાન જ કાર્યવાહી, તેમનું ફોર્મ સ્વીકારાયું કઈ રીતે?
એમાં એ ચૂંટણીમાં એ જ્યારે આરઓ હોય છે, ઇલેક્શનની પ્રક્રિયા ચૂંટણીમાંથી નિમેલા આરઓ દ્વારા થતી હોય છે, તાલુકા વિકાસ અધિકારી દ્વારા થતી હોતી નથી.
જી જી બિલકુલ. તો આ મુદ્દો ચૂંટણી જે પંચ છે તેની સમક્ષ મૂકવામાં આવ્યો છે.
એ ચૂંટણી પંચની આખી પ્રોસેસ પૂરી થયા પછી જ મારા ધ્યાને આવેલ છે એમનો, અને એ બી અરજદારની અરજી આવવાથી.
બિલકુલ બિલકુલ. પણ આનો મુદ્દો હવે આ જે સામે આવ્યો છે તો જે તે સમયે, જે તે દરમિયાન જે તે અધિકારી ત્યાં આગળ હશે ચકાસણીમાં, તો તેમની બેદરકારી સામે તો શું તેમની સામે પણ કોઈ કાર્યવાહી થાય?
હવે એ તો વિષય ચૂંટણી પંચનો વિષય છે, તો એમને કઈ રીતે ફોર્મ સ્વીકાર્યું છે, તો એમને કઈ રીતે, હા, કયા ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, કઈ રીતે ફોર્મ સ્વીકાર્યું છે, એ ચૂંટણી પંચની તપાસનો વિષય છે.
ચૂંટણી પંચ સમક્ષ આ મુદ્દો ચૂંટણી પંચ સમક્ષ ગયો છે? બિલકુલ. એટલે આપના હસ્તકથી ચૂંટણી પંચને કોઈ ફરિયાદી કરવામાં આવી આ અંગે? આપને જ્યારે આ સમગ્ર
હું ફરીથી ક્લિયર કરું છું, હું પંચાયત અધિનિયમ હેઠળ મારી કાર્યવાહી કરવાની થાય છે.
જી
ચૂંટણી પહેલાની પ્રક્રિયા ચૂંટણી પંચના કાર્ય નિયમો પ્રમાણે થતી હોય છે.
બિલકુલ બિલકુલ. સર, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે અત્યારે ટીડીઓ સાહેબ આપણી સાથે જોડાયેલા હતા. તેમણે કહ્યું છે કે આ સમગ્ર મામલો જ્યારે સામે આવ્યો છે ત્યારે હવે તે દિશામાં તપાસ થશે અને જે કાયદાકીય રીતે આ જે સભ્ય જે રીતે જે સમગ્ર ખુલાસો થયો છે તપાસ દરમિયાનનો, ત્યારબાદ હવે આમના જે બિનહરીફ ચૂંટાયેલા સભ્ય છે તેમને રાજીનામું આપવાનું રહેશે અને જે કાયદાકીય રીતે તેમની સુનાવણી પણ આગળ ચાલશે. પરંતુ અત્યારે સૌથી મોટો સવાલ એ જ છે કે જ્યારે ચૂંટણી ફોર્મ ભર્યું હતું તે દરમિયાન શા માટે તપાસ કરવામાં ના આવી? માલોસણ ગામમાં વોર્ડ નંબર 1ની આ ઘટના છે કે જ્યાં વોર્ડ નંબર 1ના બિનહરીફ સભ્યના 3 બાળક હોવાનો ખુલાસો થયો હતો. આપણી સાથે સંવાદદાતા કમલેશ પણ ફોનલાઈન પર જોડાયેલા છે. કમલેશ, જે રીતે ટીડીઓ સાહેબે જણાવ્યું હતું કે અત્યારે તો સમગ્ર મામલો સામે આવ્યો, પરંતુ ચૂંટણી પંચને તેમને દૂર રહ્યા હતા. ચૂંટણી પંચ મુદ્દે તેઓએ કંઈ કહ્યું નહીં કે ચૂંટણી પંચની પ્રક્રિયા જે રીતે ચાલતી હશે તે રીતે એ લોકો કરશે, પરંતુ શું ચૂંટણી પંચના જે તે અધિકારી તે દરમિયાન હશે, તપાસ જે ચકાસણી કરવાની જેની જવાબદારી હશે જે તે અધિકારીની, શું તે પણ તેની સામે પણ કોઈ કાર્યવાહી થશે ખરી?
જે રીતે આખો મામલો સામે આવ્યો છે અને હવે આ જે ફોર્મ ભરનાર કોકિલાબેન છે તેમના ફોર્મની વિગત પણ ચૂંટણી પંચ તપાસશે અને જે એને જે સોગંદનામું રજૂ કર્યું છે તેમાં જો તેણે 3 બાળકનો ઉલ્લેખ કર્યો હશે તો જે પણ અધિકારીએ ફોર્મ સ્વીકાર્યું છે તેમની જવાબદારી નિયત થઈ શકે છે. જોકે જો તેણે સોગંદનામામાં આ વિગત છુપાવી હશે તો ખોટું સોગંદનામું કરવા બદલ જે કોકિલાબેન છે તેમની સામે કાયદાકીય પણ કાર્યવાહી થઈ શકે છે. પરંતુ હવે તપાસનો વિષય છે અને ટીડીઓ દ્વારા પણ એ જ નિવેદન આપવામાં આવ્યું છે કે તેઓ પંચાયત અધિનિયમ મુજબ કાર્યવાહી કરી રહ્યા છે. પંચાયત અધિનિયમની કલમ 30 મુજબ જ્યારે પણ કોઈ ચૂંટાયેલા સભ્ય કે સરપંચ 3 બાળકોના પિતા બને અથવા તો પિતા હોય તો તેણે ચૂંટણી બાદ પણ જો ત્રીજું બાળક જન્મ્યું હોય તો તે પદભ્રષ્ટ થઈ શકે છે, આપવું પડે છે અથવા તો જો રાજીનામું ના આપે તો તેમને પદભ્રષ્ટ કરી શકાય છે.
બિલકુલ
હાલ તાલુકા વિકાસ અધિકારી દ્વારા પંચાયત અધિનિયમની કલમ 30 મુજબ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, પરંતુ ચૂંટણી પંચ દ્વારા એક ડોક્યુમેન્ટ તપાસવામાં આવશે કે આખરે સોગંદનામા જો છુપાવવામાં આવી હશે તો ક્રિમિનલ પ્રોસિજરની કલમ છે તેની અંતર્ગત કાર્યવાહી થઈ શકે છે, પણ હવે એ તપાસનો વિષય છે.
બિલકુલ જી, બિલકુલ બિલકુલ.
જી.
કમલેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.